આ વિડીયામાં પણ એવું જ છે કે એને આંખ બંધ હોય એનો જ ફોટો પાછો આવે, કારણ કે એ ઓલાને તરત દેખાય કે હા, હવે આ વાત આની જે એક નિયમ છે કે ભાઈ આ વાત દરેકને ગમવી જોઈએ, એ કદાચ એમાં કંઈક પ્રોબ્લેમ હશે એટલે ઊંઘ આવે છે. પણ સાહસ તો આપણા તમારા ને મારા બેયનું કહેવાય, સાહસ તો આપણા બેયનું કહેવાય. કંઈ જાગવું આ બોલવું છે ને અત્યારે એ તો હજી કદાચ થોડીક ઊંઘ ભગાડે, પણ હાવ બેઠા બેઠા સાંભળવું કોઈ પણ પ્રવૃત્તિ વગર એ તો કેટલું અઘરું છે. કારણ કે માણસ હાવ એમને એમ બેઠો હોય તો ઘણી વખત ન ખતરોડતો હોય, તો એને હાવ એમને એમ કેમ બેસવું? એટલે અત્યારે મને ખબર નથી કોઈ આવું કરે, આ તો જસ્ટ વાત છે, આપણે જનરલી વાત છે. અને છતાં આટલા રસપૂર્વક ગમે તેમ કરીને ડોકીને રાખીને આપણે જાગવું એટલે થોડું મુશ્કેલ છે, પણ આ કરવું આપણા માટે જરૂરી છે. તો આવી ઘણી બધી વાતો આપની સમક્ષ મૂકી છે અને એ દરેક વાતો જીવનના કોઈ ભાગને સ્પર્શે છે, એટલા માટે આપણે અહીંયા મૂકેલી છે. જીવનની ઘણી બધી બાબતો નાની નાની વાતોમાંથી પણ આપણને મળતી હોય છે અને એ એ વાતોને જ્યારે આપણે સમજવાની કોશિશ કરીએ ત્યારે ઘણી બધી વખત આપણને એમ થતું હોય કે આ વસ્તુ તો મારી નજર સામે હતી પણ હું આને જોઈ જ ન શક્યો. અને આ સાથે આ મૃત્યુના વિષયને આપણે ધીમેકથી જેમ મૃત્યુ નજીક આવી જાય છે અને સરી પડે છે એમ આપણે ધીમેકથી સમય થશે એટલે આપણે આમાંથી પણ દસેક મિનિટમાં સરી પડશે મૃત્યુની બાબતોમાંથી, અને પછી એક નવા વિષય સાથે પાછું ફરી એક વખત આપણને ગમે એવા વિષય ઉપર પાછી વાતો કરીશું. ત્યારે મોબાઈલની વાતો મારી પાસે જે આવેલી હતી એ એ મોબાઈલમાં આવેલી છે અને મોબાઈલ બાબતમાં આવી છે, એટલે થોડીક એવી કંઈક એકાદી વાતો કરી જાઓ તો પણ કદાચ તમને એ ગમી જાય કે આંગળીના ટેરવે બેઠા બેઠા ટચ કરે, આમ તો આવી જ ગયું હશે બધાને ઘણા ઘણાને ત્યાં. ઊંધું ઘાલીને આખી દુનિયાનું ચર્ચ કરે. અહીંયા તો બધા જ સીધા બેઠા છે અને બધા જ વિષય સાથે જોડાયેલા છે. ઉઠતાની સાથે કરે વોટ્સઅપના દર્શન અને પરણેલા પરણેલા હોય તો ફોટાઓ મેચ કરે. પછી ઘરમાં યુદ્ધના રણશીંગા વાગે અને મિસિસ વાસણ ફેંકે અને મિસ્ટર એને કેચ કરે. મેકઅપવાળા ફોટાઓ ફેસબુક પર મૂકે અને એકાદ લાઈક મળે તો ઘણા બધાને ચેલેન્જ કરે.
આમ આમ જોઈએ ને તો આ બધા શબ્દો બોલીએ ને તો વાગે એવા છે પાછા. અને આટલી અડધી રાતે મૃત્યુની વાત કર્યા પછી થોડું મગજને હળવું કરવા માટે મારે આવું કહેવું પણ જરૂરી છે. દૂરના ટચમાં રહેતા નજીકનો ટચ ગયો. મારે તો આખી વાતનો ભાવાર્થ જે છે ને એ આ કહેવો તો એટલે આગળની પંક્તિઓ કીધી કે દૂરના ટચમાં રહેતા નજીકનાનો ટચ ગયો. સૌને વિનંતી એકવાર સ્વજનોનો ચર્ચ કરો. એટલે એને શોધવાના છે સ્વજનોને. એટલે આવી બધી બાબતો તો ખૂબ છે અને એ ચાલશે હજી બે દિવસ. પણ વાતો જેટલા પણ અહીંયા અમે વિષયો લીધા છે એમાં અમે કહ્યું એમ કે જ્યારે ફરી ફરીને પણ જ્યારે અમે વિષય ઉપર આવીએ ત્યારે પાછી એ જ વાતો આવે કે આટલા બધા વાંચનનો સંશોધન કર્યા પછી અને આટલી બધી વાતો છેલ્લા છ મહિનામાં પુસ્તકોના ઘણા બધા પેજ મેં આમથી તેમ ફેરવ્યા પછી કે છેલ્લે તો એ જ આવે કે માણસના જીવન મૂલ્યો સાથે જીવે અને હકારાત્મક અભિગમ દાખવે એટલે એના માટે બધું જ સારું અને શ્રેષ્ઠ છે, એવું એવું એક તારણ નીકળે. અને આ બધી જ વસ્તુ બધા જ જાણતા હોવા પછી પણ એને ટકાવી રાખવી એ મુશ્કેલ છે, એ પણ એટલી જ હકીકતો છે. તો આગળના પ્રોગ્રામની અંદર કાર્યક્રમનું સંચાલન કેવી રીતે કરવું એ એવા વિષય ઉપર પણ આપણે ચર્ચા કરવાના છે, કારણ કે હવે વિષય જ એવા રાખવા પડે કે જેમાં આપણને થોડોક પણ આનંદ જળવાય અને એ માટે કાર્યક્રમ આપણી સાથે અનેક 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 પ્રકારના કાર્યક્રમમાં આપણે જ્યારે આયોજન કરતા હોઈએ ત્યારે એ કાર્યક્રમને કેવી રીતે શ્રેષ્ઠ બનાવવા એની પણ થોડી વાતો છે અને થોડી બાબતો જીવનને લક્ષી પણ છે. વક્તૃત્વ કરવાની વાતો વાતો આજે દિવસે જ થઈ હતી અને એ વાતોની સાથે ઘણી બધી વાતો મેનેજમેન્ટની પણ મેં કરી હતી અને એ વાતો પછી, એ વિચારો પછી અહીંયા નવા એક વિષય સાથે આપણે આગળ વધવું છે. ત્યારે મૃત્યુમાંથી બહાર આવીને, મૃત્યુના વિચારોમાંથી બહાર આવીને, એ સત્યને સ્વીકારીને, એ હકીકતોને સ્વીકાર્યા પછી એની અંદર સારું સારું વિચારીને સારું સારું જીવન જીવી શકાય અને કંઈક જીવન પ્રતિ મેળવી શકાય એવી બાબતો અહીંયા છે. દરેક બાબતોની પાછળ કંઈનો કંઈ ભાવાર્થ રહેલો છે અને દરેક ભાવાર્થની પાછળ માણસ એને સ્વીકારે એવી એક અપેક્ષાઓ સેવાઈ રહી છે. ત્યારે આ દરેક પ્રસંગોને, જેટલા પણ પ્રસંગો અહીંથી પ્રસારિત થાય, જેટલી પણ વાતો અહીંથી ચર્ચાવાની છે, એ બધી જ વાતોમાં છેલ્લે મહત્વનું એક પાસું પાછું એ જ છે કે લાંબા સમય સુધી આપણે જેટલો સમય આપણે નક્કી કર્યો છે એટલા સમય સુધી આપણે સાથે રહીને એને એમ ટકી રહીએ અને એ કાર્ય પૂર્ણ થયા પછી જે પામવું છે એને આપણે પામી શકીએ. એટલે ઘણીવાર એવું થાય કે રાતના પ્રોગ્રામની અંદર આવા બધા વિષયો પર જ્યારે વિચારીએ ત્યારે પાછી મજા આવે અને પાછું વળી બીજા સામાન્ય વિચારો આવે અને હળવી શૈલીની વાતો આવે ત્યારે પાછું એમ થાય કે હવે થોડોક આરામ કરી લઈએ તો સારું. પણ કાર્ય સંચાલન, સ્ટેજ સંચાલનની જે વાત છે એ એ વિષય ઉપર આપણે થોડી વાતો કરવી છે અને એ દરેક એ શીખી લે અને એના પોતાના જીવનમાં ઉપયોગમાં લે એવી પણ વાતો કરવાની છે. એવા વિષયોને આપણે પ્રાધાન્ય આપવું છે. અહીંયા અમે આખું એક લિસ્ટ બનાવ્યું છે કે કઈ કલાકમાં કઈ વસ્તુ પીરસવી, પણ એની સાથે અમને એ પણ ખબર હતી કે ઓડિયન્સને ધ્યાનમાં રાખીને વિષયોમાં અદલા બદલી કરવી, કારણ કે જ્યારે સ્ત્રી સમૂહના વિષયો હતા ત્યારે બહેનો નહોતા આવી શક્યા એટલે અને ત્યારે વિદ્યાર્થીઓ હતા, તો એ સ્વાભાવિક છે કે એ વખતે મારે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને વિષયો લેવા પડે અને આ બધી ચેલેન્જ કહેવાય. એક સરખું માળખું નક્કી થયું હોય એ પ્રમાણે પ્રેક્ટિસ કરી હોય અને પછી જ્યારે એમાં પરિવર્તન કરવાનું આવે એટલે સ્વાભાવિક છે કે થોડીક તો મુશ્કેલીઓ થાય. અને બીજું એક પણ એ હિડન ભય રહે કે કેમ થશે. એક તરફી તૈયારીઓ આવા બધા પ્રોગ્રામમાં ચાલતી નથી. આપ આજે બધા અહીંયા છો, કાલે આપ બીજા વ્યક્તિઓને મોકલો તો એ મારા માટે વધારે બેટર રહે. તમે આવો અને તમે આવ્યા પછી પણ ક્યારેક એવું બને કે આમાં જે વિષયો બદલાય છે પણ એ જે વાર્તાઓ છે એના ભાવાર્થ એ વિષયો સાથે સંલગ્ન હોય, એ પછી મૃત્યુનો હોય કે શિક્ષણનો હોય કે પારિવારિક હોય, તો એના એ ઉદાહરણો પાછા અગર પીરસા પીરસાય, કારણ કે ત્રણસોથી ચારસો જેટલા ઉદાહરણો છે જે જીવન મૂલ્યો અને શિક્ષણને અને અને વ્યસન સાથે સંકળાયેલા, તો આ બધી જ વાતો પીરસાતી હોય અને એકની એક વાત પાછી આવે તો આપણને ઘણીવાર એમ થાય કે આ તો મેં સાંભળી લીધી છે, તો ત્યારે આપણને એમ થાય કે આ સાંભળી લીધેલી છે અને પાછી આવે છે એટલે થોડોક કંટાળાજનક લાગે. તો એવું પણ થઈ શકે કે આપ જે આજે આવ્યા છો અને આવતીકાલના રાત્રિમાં આપ તો આવો જ, પણ બીજા નવા મિત્રો આવે તો એને કંઈક નવું મળે એવું બની શકે. ઘણી વખત અમારે જ્યારે કોઈ બાબતોની ચર્ચા કરવાની થાય ત્યારે આમ જુઓ તો કોઈ પણ કંપની હોય એમાં સેલ્સ વિશેની ચર્ચા થતી હોય તો એકવાર મિટિંગ લીધી હોય ત્યારે એ જ ચર્ચાઓ થઈ હોય, જે સમજાવવાનું બધું સમજાઈ ગયું હોય, અને છતાં પાછી મહિના પછી બીજી મિટિંગ થાય તો પાછી એની જ ચર્ચા થાય.
કારણ કે એક જાગૃત રહેવા માટેનો એ એ પ્રયાસ હોય છે કે આમાં માણસ જાગૃત રહે એમ. એમ અહીંયા આપણો જે આખો પ્રયાસ છે, જે વિષયોને આપણે પીરસી રહ્યા છીએ એ વિષયો સેવન્ટી ફાઈવ પંચોતેર વિષયો છે, પણ એ પંચોતેર પંચોતેર વિષયની અંદર ક્યાંક ને ક્યાંક એક દૂજે કે લીએ જેવું છે એમ. શિક્ષણના વિષયો પીરસાયા હોય, એમાં જે ભાવાર્થ નીકળતો હોય એના ઘણા બધા ભાવાર્થ વ્યવસાય સાથે સંકળાયેલા છે. બંને વિષયો એક સાથે સબ્જેક્ટમાં ચાલતા હોય. મૃત્યુની વાત ચાલતી હોય એની સાથે અંધશ્રદ્ધાની જ્યારે વાત આવશે ત્યારે એ પણ એને ક્યાંક ને ક્યાંક ટચ કરતા હોય, કારણ કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાઓની જે બાબત છે એ સીધી માણસના મૃત્યુ સાથે સંકળાયેલી પણ બાબત છે. શ્રદ્ધાઓનો અતિરેક એટલે અંધશ્રદ્ધા એવી પણ અમે એની વ્યાખ્યા કરતા હોઈએ છીએ. અને એવી જ બાબતો એવી જ બાબતો અને પરિવારની જ્યારે આવે ત્યારે પાછી સમજની બાબતો આવે, અને સમજની બાબતો પછી જ્યારે પડકારોની બાબતો આવે ત્યારે લક્ષ્ય અને પડકારોની બાબતોને પણ એકબીજાને સાંકળતી હોય. એટલે ફેરવી ફેરવીને પણ આપણે બાબત તો એ જ ચર્ચા કરવાની છે. એટલે જેટલો એક નવો સમૂહ આવે અહીંયા તો એમને નવું મળે અને આપણે રિપીટેશન ન થાય, આવી બાબત છે. એટલે મારી તમને પ્રાર્થના એ છે જ કે જે રાતના આપણે ઓછામાં ઓછા ત્રીસ વ્યક્તિ તો આપણે સામે અહીંયા બેસશે જ કેમેરાની સામે, પણ એમાં જો નવા વ્યક્તિઓ આવે તો ઘણી મજા આવે દરેકને. બાકી મારી મારી તરફથી તો એ મક્કમતા છે જ કે આપણે આટલા કલાકો સુધી આપણી વાતોનો દોર ચાલુ ચાલુ રાખવો જ છે, પણ વાતોના દોરની અંદર સાંભળનારા વર્ગમાં ફેરફાર થાય તો એનો વિશેષ આનંદ હોય અને એને આપણે વધારે સારી રીતે અહીંયા સતત પ્રેઝન્ટ કરી શકીએ, જેથી કરીને આપણા વિષયોને અને આપણી વાતોને ન્યાય મળે અને સાંભળનારાઓને જે બગાસાઓ આવે એ બગાસાઓ ન આવે. એટલે આવી બધી બાબતો છે. પછી દરેક વિષયની અંદર ઘણું બધું લંબાવી શકીએ આપણે, એ એને એની પ્રેઝન્ટેશનની જે પેટર્ન હોય એમાં ઘણું લાંબુ કરી કરીને એને બોલી શકીએ અને સમય પસાર કરી શકીએ, પણ એમાં શ્રોતાઓનો રસ ન જળવાય. આપણો હેતુ એવો છે કે જે લોકો અહીંયા બેસે છે એને પણ કંઈક નવું વારંવાર મળવું જોઈએ. અને બીજું થાય એવું સતત એક ધારું પીરસાય એમાં બધું યાદ પણ ન રહે. જે લોકો સાંભળે છે સતત કેટલું સાંભળે, એ ત્રણ કલાકમાં ત્રણ વિષયોનો બદલાવ થાય, એટલે પહેલો વિષય અલગ હોય, બીજો વિષય અલગ હોય, ત્રીજો વિષય અલગ હોય, અને ત્રણેય વિષયોમાં માનવ જીવનના મૂલ્યોની જ વાત ચર્ચાતી હોય અલગ અલગ રીતે. પ્રામાણિકતાની વાત થતી હોય અને પછી પાછી વિશ્વાસ અને અવિશ્વાસની વાત થતી હોય અને ત્યારે પછી પાછી વફાદારીની વાત થતી હોય. તો આમ જોઈએ તો આ બધા જ જીવન મૂલ્યો છે અને છતાં જ આ બધા વિષયોને ચર્ચા કરવી પણ જરૂરી છે. તો એવી આ વાત સાથે આ મૃત્યુના વિષયને અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ અને ત્યાર પછીના વિષયો માટે કાર્યક્રમનું સંચાલન કેવી રીતે થાય.
એના ઉપર આપણે વાત કરવાના છીએ. અને આ વાતને પણ પાછી આપણે એક કલાક સુધી આપણે સમજવાની કોશિશ કરવાની છે. કાર્યક્રમનું સંચાલન કેવી રીતે કરશો એવો એક વિષય છે અને આ વિષયને આપણે સાંભળવાનો અહીંયા પ્રયત્ન કરવાનો છે. અને મારી ખાસ વિનંતી છે કે નવા મિત્રો આવી રહ્યા છે અથવા તો એની વ્યવસ્થા છે અને એ નવા મિત્રો આવે ત્યાં સુધી આપણે બની શકીએ એટલો સહકાર અહીંયા તમારે આપવાનો છે, એવી ખાસ મારી લાગણી છે. અને જે મિત્રો બેઠા છે એની વિનંતી છે કે જેટલું શક્ય હોય એટલું આપ અહીંયા બેસશો અને આપણે આ વિષયો, આપણો જે આખો પ્રસંગ છે એને પૂરો કરવા માટે આપણે સાથે અહીંયા બેસવાની કોશિશ કરશો.